Dhanteras ની વાત કરવાની છે, કારણ કે આપણા ઉત્સવો બધાય એ બહુ મધુર ઉત્સવો છે. ભારતીય સંસ્કૃતિ અને પરંપરાની અંદર આપણા ઉત્સવો દ્વારા પ્રેમનું પોષણ થાય છે. આપણા ઉત્સવો દ્વારા આપણી સંસ્કૃતિ અને આપણા ધર્મનું રક્ષણ થાય છે. તો દિવાળીની શરૂઆત Dhanteras થી થાય છે. 5 દિવસ છે ને એ ઇમ્પોર્ટેન્ટ કહેલા છે. એક Dhanteras, કાળી chaudas, દિવાળી, નૂતન વર્ષ અને ભાઈ બીજ. આ 5 પર્વના પ્રસંગો કહેવાય. એમાં પણ આજે આપણે Dhanteras ની વાત કરવાની છે. Dhanteras એ સંપત્તિ અને સમૃદ્ધિનો ઉત્સવ છે, તહેવાર છે. હવે Dhanteras ના બે અર્થ થાય છે, એક ગૌ Dhanteras અને એક Dhanteras. નિયમ પ્રમાણે પૂર્વે ધનતેરસ કહેવાતી. શું કહેવાતી? Dhanteras. કારણ એ જ હતું કે આગળની અંદર મોટા મોટા રાજાઓ કે મોટા મોટા ધનાઢ્ય વ્યક્તિઓ હતા, તો એના પાસે મોટામાં મોટું ધન છે એ ગાયોનું ધન હતું. એટલે આ દિવસે આપણે ગાયોની પૂજા કરવાની હોય છે. અને કાળક્રમે પછી ગૌધનની જગ્યાએ ખાલી Dhanteras થઈ ગયું હો. હા, એટલે માણસ છે ને એ ભૌતિકવાદની અંદર જીવતો આવ્યો છે. એટલે જે કાંઈ કામ કરે ને તો એની પાછળ માણસને શું સ્વાર્થ હોય કે મને ગમે ત્યાંથી રૂપિયા મળવા જોઈએ હો. એટલે પછી માણસ ગાયની પૂજા મૂકી અને ધનની પૂજા કરવા લાગી ગયો, એટલે Dhanteras એવા નામથી પ્રચલિત થઈ ગયું. પણ પૂર્વે ધનતેરસ કહેવાતું, કારણ કે આગળની અંદર રાજાઓ આવી ગાયો રાખતા, લાખ લાખ, બબે ત્રણ ત્રણ લાખ ગાયો હતી. સામાન્ય માણસ હોય ને તો એની પાસે પણ ઘરે 20 થી 25 ગાયો તો દૂધતી હોય હો. હા, એટલે આગળની અંદર ગાયો છે એ ધન કહેવાતું, એટલે Dhanteras તરીકે આ ઉત્સવને ઉજવવામાં આવતો. હવે આની પાછળનું કારણ છે. કારણ શું છે? તો ભગવાને ગાય, બ્રાહ્મણ અને અગ્નિ એ પોતાના મુખમાંથી ઉત્પન્ન કર્યા છે. તો અગ્નિને બ્રાહ્મણો દ્વારા જે કાંઈ હવિષ્યાન અર્પણ કરવાનું હોય, જવ, તલ, ઘી, જે કાંઈ આહુતિ આપવાની હોય તો એમાં મુખ્ય આહુતિ ઘીની આહુતિ હોય છે. તો એ ઘીની આહુતિ, તો એ ઘી ક્યાંથી મળે? તો ગાય દ્વારા આપણે ઘીની પ્રાપ્તિ થાય છે. તો ગાયનું મહાત્મય આ ભારતીય સંસ્કૃતિની અંદર ઘણું બધું હતું. અને ગાયને તો સાક્ષાત દેવોનું સ્વરૂપ કહેવાતું, કારણ કે ગાયનું પંચગવ્ય, પંચગવ્યમાં શું આવે? દૂધ, દહીં, ઘી, ગૌમૂત્ર અને છાણ. હા, હવે આ ગૌમય પંચગવ્ય, હવે આનાથી જે કોઈ સ્નાન કરે ને તો એના તન અને મનના પાપ બધાય બળી જાય છે હો. એટલે આ પંચગવ્યની અંદર બહુ શક્તિ અને તાકાત રહેલી છે, કારણ કે ગાય છે એ ભારતીય સંસ્કૃતિની એક માતા કહેવાતી. એટલે આપણા શાસ્ત્રો શું કહે? સર્વે દેવા સ્થિતા દેહે સર્વ દેવમયી ગૌ, પૃષ્ઠે બ્રહ્મા ગલે વિષ્ણુ મુખે રુદ્ર પ્રતિષ્ઠિત. કહેવાય કે પીઠમાં બ્રહ્મા, ગળામાં વિષ્ણુ અને મુખમાં રુદ્ર અને આખા શરીરની અંદર તમામ દેવોનો વાસ છે. એવી ગાય માતાને હું નમસ્કાર કરું છું. એટલે એક ગાયનું પૂજન કરવાથી તમામ દેવી દેવતાઓનું પૂજન થઈ જાય છે. એટલે આગળની અંદર સમૃદ્ધિ અને કલ્યાણની પ્રાપ્તિને માટે લોકો ગૌ સેવા કરતા, એનાથી અધિક કોઈ સાધન હતું જ નહીં આગળની અંદર. અને માણસો લોકો એમ જાણતા કે ગાયના શરીરમાં હંમેશા લક્ષ્મીજી નિવાસ કરીને રહે છે, એટલે ગાય જ્યાં જાય ત્યાં સુખ સમૃદ્ધિ હોય હોય ને હોય. આગળની અંદર કદાચ ને હા આપણા વડવાઓ હતા એ ગાયોની સેવા કરતા ને તો કીધી ઘરની અંદર ધન ધાન્યની ક્યારેય ખોટ આવતી નહીં, ક્યારેય બીમાર પણ લોકો ન પડતા. શું કામ? તો ગાય છે ને એ એવું એક પ્રાણી છે કે બીમારી કંઈક તમારા શરીરની અંદર આવી હોય ને તો એ ગાય છે એ તમને પારખી જાય, હા, અને એ તમને સૂંઘી લે, એટલે એને ખબર પડી જાય કે મારા માલિકને આ બીમારી થઈ છે. એટલે પછી જ્યારે એ જંગલની અંદર ચરવા જાય ને તો એ પ્રકારની ઔષધિઓ ચરી આવે અને એનું જે દૂધ થાય એ દૂધ જ્યારે માલિક પીવે ને એટલે એના તમામ રોગ છે એ બધાય નાબૂદ થઈ જતા. એટલે આગળની અંદર કોઈ બીમારી એવી કોઈ આવતી નહીં. લીપણ પણ કેનું થતું? હા, ઘરની અંદર લીપણ પણ ગાયના છાણનું થતું. અને તમે જે કાંઈ જમીનની અંદર ખેતી કરો તો એમાં ખાતર પણ ગાયનું છાણ અને મૂત્ર નાખવામાં આવતું. ઓર્ગેનિક ખેતી કહેવાય ને, તો એનાથી માણસ ક્યારેય માંદો પડતો નહીં. અને સૂર્ય, વરુણ, વાયુ આ બધા દેવતાઓને યજ્ઞ દ્વારા જે કાંઈ આહુતિ આપવામાં આવતી અને એ દેવતાઓ બધા પુષ્ટ થતા, તો એ આહુતિ કેની અપાતી? ઘીથી આહુતિ અપાતી.
અને જ્યારે ઘીથી આહુતિ આપવામાં આવે ત્યારે સૂર્યના કિરણો છે એ પુષ્ટ બને છે, અને કિરણો પુષ્ટ બને એટલે વરસાદ થાય, અને વરસાદ થાય એટલે તમામ અનાજ, વનસ્પતિ, ઔષધિઓ આ પૃથ્વી ઉપર પાકે અને સંપૂર્ણ જગતનું પોષણ ગાય દ્વારા જ થતું હતું. એટલે આવી રીતે આગળની અંદર ગાયનું બહુ મહિમા હતો. એટલે Dhanteras આ દિવસે આપણે ગાયનું પૂજન કરવું એવું નક્કી હતું. અને ભગવાન સ્વામિનારાયણ પણ ગઢપુરની અંદર જ્યારે બિરાજમાન હતા ત્યારે Dhanteras નો દિવસ આવ્યો છે, એટલે મહારાજે કહેલું છે કે દરબારો, આપણે આજે ગાયનું પૂજન કરવું છે. અને મહારાજ પોતે સ્વયં ગૌશાળામાં ગયા છે અને ગાયોનું પૂજન કર્યું છે. ગાયોના પૂજનની અંદર ગાયના મસ્તક ઉપર પેલું તિલક કરવામાં આવે હો, કુમકુમ અને ચોખાથી તિલક કરે. પછી ગાયને સરસ મજાનો ફૂલનો હાર પહેરાવાનો અને પછી ગાયના શિંગડા રંગવાના, હા, ગાયના શિંગડા રંગવાના અને પછી ગાયને ચોખાથી વધાવવાની હો, હા, અને પછી ગાયને મિષ્ટાન ખવડાવવાનું. હા, તે વખતે મહારાજે ગાયને શેર શેર ગોળ ખવડાવ્યો હતો. શું ખવડાવ્યો હતો? ગોળ ખવડાવ્યો હતો. અને ગાયને તમે તમારા હાથેથી ખવડાવો ગોળ કે કોઈ મિષ્ટાન કે, તો ગાયની જે જીભ છે ને એ તમારી હથેળી ઉપર પડે અને હથેળી સાથે ગાયની જીભનું ઘર્ષણ થાય તો કહેવાય કે તમારા ભાગ્યની રેખા પણ ગાય છે એ પલટી નાખે છે હો. તમારા જીવનમાં દુઃખ કે દારિદ્ર્ય કાંઈ આવવાનું હોય ને તો એ બધું એ દૂર થઈ જાય છે. તો ગાયને હાથેથી જમાડવાનો પણ આટલો બધો મહિમા છે. તો ભગવાન શ્રી હરિએ તમામ ગાયોને તેથી પોતાના હાથેથી શેર શેર ગોળ જમાડેલો હતો. અને આજની તારીખે પણ આપણા મંદિરો દ્વારા ચાલતી તમામ ગૌશાળાની અંદર આપણા સંતો જાય, ગાયનું પૂજન કરે અને અન્નકૂટ ઉત્સવ ચાલતો હોય ને તો એના વચ્ચે જ ગાયો માટે પણ સરસ મજાનું પકવાન બનાવે. સુખડી છે કે ચૂરમાના લાડુ છે કે જે કાંઈ આ મીઠાઈ બનાવેલી હોય અને થોડુંક જાજુ કાંઈક વધેલું હોય, હે, તો એને પણ ભેગું કરીને પાકના રૂપની અંદર રૂપાંતર કરી અને પછી બધા સંતો જઈને ગાયને તે દી ખવડાવે હો. તો ગાયને આવી રીતે પૂજન કરવાનું હોય છે. તો આનાથી ગાય પ્રસન્ન થાય છે અને પ્રસન્ન થયેલી ગાય છે એ તમારી આપત્તિ અને વિપત્તિ બધી એ દૂર કરે છે.
તો એક આ Dhanteras, એને Dhanteras કહેવામાં આવતી અને આ દિવસે સૌ કોઈ ગાયનું પૂજન કરતું હતું. અને સાથે સાથે આજના દિવસે દેવોના વૈદ્ય એવા ધન્વંતરી ભગવાનનો જન્મ છે. અને સાથે ધન્વંતરી ભગવાન શું લઈને પ્રગટ થયા હતા? અમૃતનો ઘડો લઈને પ્રગટ થયા હતા. તો અમૃતનો પણ આજના દિવસે જન્મ દિવસ છે હો. હા, અને દેવોને અમૃત પાયું અને દેવો બધા કેવા થઈ ગયા? શક્તિશાળી થઈ ગયા અને અસુરોને બધેને હરાવી દીધા. તો દેવોને અમૃત મળ્યું, હે, અમૃત રૂપી ધન દેવોને મળ્યું, પણ અધ્યાત્મ ધન દેવોને મળ્યું નહીં. એટલે દેવોને મનમાં વિચાર થયો કે આપણી પાસે અમૃત છે, આપણે પોતે શક્તિશાળી તો થયા છીએ, પણ આપણા હૃદયની અંદર શાંતિ જોઈએ ને તો એવી શાંતિ મળતી નથી. એટલે શાંતિને માટે દેવો સુખદેવજી મહારાજ પાસે આવી અને કીધું કે પરીક્ષિત રાજાને તમે અમર કરવા છે ને, તો એને અમૃત આપી દો ને અમને શું આપો? કથામૃત આપો હો. હા, પણ એ સોદો કરવા આવ્યા હતા એટલે સુખદેવજી મહારાજે દેવતાઓને હકેલી કાઢ્યા હો. હા, મસ્કરી કરીને કાઢી મૂક્યા કે તમે આ કથામૃતને યોગ્ય નથી હો. હા, એટલે કથામૃત જેવું અમૃત દુનિયાની અંદર કોઈ નથી. એટલે જીવાત્માને શાંતિ પમાડનારું અમૃત એટલે કે કથામૃત છે. અને કથામૃત જ્યારે માણસ પાન કરે ને તો એ માણસ કહેવાય કે અધ્યાત્મ રીતે ધનવાન થાય છે. હા, અને એ ધનવાન થયેલો માણસ છે ને એ ક્યારેય પણ દુખી થતો નથી. એટલે મુક્તાનંદ સ્વામીએ શું લખ્યું? સંત ધન્વંતર વૈદ્ય સમ જૈસો રોગી જેવું, મુક્ત બનાવત તાહુ કો તૈસો ઔષધ તેહુ. કારણ કે આ માણસ છે ને એ ત્રણ તાપથી પીડાય છે હો. હા, પણ જ્યારે એ ત્રણ તાપથી પીડાતા માણસને જો શાંતિ જોઈતી હોય ને તો એને આ કથામૃતનું પાન કરવું પડે, તો જ માણસને શાંતિ થાય છે હો. એટલે આજના સમયે ભગવાને આપણા ઉપર બહુ મોટી કૃપા કરી છે. કઈ કૃપા કરી છે? તો આટલા મોટા વિશાળ મંદિરો અને આપણે બધાને ઉપદેશ દેનારા સંતો મળ્યા છે હો. તો આ સંતોને આપણે આપણા જીવન છે ને સમર્પિત કરવાના હોય છે. હા, સંતોને તમે જીવન સમર્પિત કરો ને એટલે સંતો તમને ઓળખી જાય હો કે તમે કયા રોગથી પીડાઓ છો. પછી એ રોગ પ્રમાણે સંતો તમને ઔષધિ આપે હો. આ કોક કામથી પીડાતા હોય, કોક ક્રોધથી પીડાતા હોય, કોઈક માનથી પીડાતા હોય, હે હા, જેમ ડોક્ટર આગળ જાઓ તમે અને બધું કેવું પડે ને, હા, ગમે ત્યાં દર્દ થયેલું હોય તો ડોક્ટર આગળ તમારું વસ્ત્ર પણ ઉતારવું પડે ને કેવું પડે કે ભાઈ મને આ જગ્યાએ દર્દ થયું છે. એમ ડોક્ટર આગળ શરમ રાખો તો તમારું દર્દ ક્યારેય મટે નહીં. એમ સંત પાસે તમે આવીને જ્યાં સુધી તમારું હૃદય ન ખોલો ને ત્યાં સુધી તમને પણ તમારું દર્દ છે એ સંત પારખી ન શકે હો. હા, કદાચ ને પારખી જાય તો આપી દે, પણ ક્યારેક આપણે સંતને કહેવું પડે, દાસ થવું પડે કે ભગવાનની કૃપાથી બધું સારું છે, પણ આ દોષ મને નડે છે, આ સ્વભાવ મને નડે છે. તો સંત પછી તમારી એવી ઔષધિને દવાઈ તમને કરી દે ને તો તમારા અંતર શત્રુ જે પીડાતા હોય ને એ બધા નીકળી જાય. ગોપાળાનંદ સ્વામીની ઓલા સંતે સેવા કરીને સ્વામી રાજી થઈ ગયા હો. માગવાનું કીધું તો શું કીધું કે સાધુ થઈ ગયો, એને વર્ષો થઈ ગયા પણ હજી હૃદયમાંથી કામ ગયો નથી હો. તો સ્વામી રાજી થઈ ગયા ને શું કીધું કે જો સાધુરામ, આ થાંભલાને હવે કદાચ સ્ત્રી સંબંધી સંકલ્પ થાય ને તો તારા હૃદયની અંદર સંકલ્પ થશે, નહીતર તને નહીં થાય. તો લાકડાના થાંભલાને શું સંકલ્પ થાય? કાંઈ ન થાય ને. તો એ સાધુના હૃદયમાંથી દોષ છે એ ટળી ગયો. એમ બધાને આપણે દોષ તો નડતા જ હોય ને, સ્વભાવ નડતા હોય, કંઈક કુટેવ હોય, નડતી હોય, તો જો આપણે સંત પાસે જઈએ અને સંતને આપણું હૃદય ખોલી અને વાત કરીએ તો આપણા દોષોને સ્વભાવ છે એ આ સંત છે એ વૈદ્ય છે, એ બધા આપણા દોષોને સ્વભાવ ટાળી દે છે અને સદગુણો આપણા હૃદયની અંદર ભરી દે છે. એટલા માટે આજના દિવસે આધ્યાત્મિક ધન એ સંત છે કે સંત પાસે જો જીવાત્મા જાય ને તો સંત એની ઔષધિ કરી દે અને એ જીવાત્માને સુખ્યો સુખ્યો કરી દે છે હો. અને સાથે સાથે હવે આપણે બધાએ લક્ષ્મીની પણ પૂજા કરતા આવ્યા છીએ. તો કઈ લક્ષ્મીની પૂજા થાય? તો નિયમ પ્રમાણે તો લક્ષ્મીજીની પૂજા દિવાળીના દિવસે કરવાની હોય છે. આજના દિવસે અમુક જગ્યાએ અમુક પ્રાંતની અંદર ધનની પૂજા થતી હોય છે હો. તો ધનની પૂજા, કયા ધનની પૂજા કરાય? તો જે દ્રવ્ય તમે ન્યાયથી અને નીતિથી કમાયેલું હોય ને એવું જે શુદ્ધ દ્રવ્ય, એ દ્રવ્યની આજના દિવસે પૂજા કરવાની હોય છે. અને એવો નિયમ પણ છે કે આજના દિવસે ગ્રહસ્થ હોય ને એને કાંઈક ને કાંઈક નવું સુવર્ણ છે કે રત્ન છે, કાંઈક પણ એવી નવી આઈટમ ખરીદી અને પોતાના ઘરે લાવવાની હોય છે હો. હા, એટલે આજના દિવસે ઘણા Dhanteras ના દિવસે ઘણા બધા ખરીદી કરે. હા, કોઈક હાર બનાવરાવે, કોઈક મંગલસૂત્ર લે, કોઈક ચેન લે, કોઈક લૂસ લે.
આ પછી કોઈક વરી ગાડી લે, કોઈક વરી બાઇક લે, જે જે લેવું હોય એ લેતા હોય. તો કહેવાય કે આજના દિવસે તમે જે કાંઈ લ્યો છો તો કહેવાય કે તમારા ઘરે લક્ષ્મીજી સહિત કુબેર ભગવાન પધારતા હોય છે. કુબેર છે એ ધનના અધિપતિ છે. તો આજના દિવસે તમે જે કાંઈ લાવો છો ને તો એનાથી ઘરની અંદર સુખ શાંતિનું આગમન થાય છે. એટલા માટે અવશ્ય આજના દિવસે આવી કંઈક વસ્તુ ઘરની અંદર લાવવાની. પણ એ વસ્તુ કેવા રૂપિયાથી લાવવાની? શુદ્ધ રૂપિયાથી લાવવાની હો, 2 નંબરના રૂપિયાથી લાવવાની. હા, તો પછી ઝઘડા ઉત્પન્ન કરાવે હો. હા, એટલા માટે શુદ્ધ દ્રવ્યની પૂજા કરવાની અને કાંઈક ઘરની અંદર નવું લાવવું. આવી આ ભારતીય આપણી સંસ્કૃતિ અને પરંપરા છે. પણ ખરી રીતે જો Dhanteras તો ભગવાનના ભક્તને માટે સાચું ધન શું છે? રે શ્યામ તમે સાચું નાણું, બીજું સર્વે દુઃખદાયક જાણું. ભગવાનના ભક્ત માટે શું સાચું નાણું છે? શું છે? ભગવાન છે. મનાણું છે કે નથી મનાણું? હે, આ ભગવાનના ભક્તને માટે સાચું નાણું ભગવાન છે હો. એટલે કે આજના દિવસથી તમે 5 દિવસ સુધી જે કાંઈ કાર્ય કરો ને એ કાર્ય પછી આખું વર્ષ તમારું ચાલતું હોય છે. એટલા માટે આ Dhanteras નો ખૂબ મહિમા શાસ્ત્રની અંદર સમાયેલો છે. આપણા સંપ્રદાયની અંદર આજના દિવસે આપણે ભગવાનના અલંકારો ધોઈએ. ભગવાનના સુવર્ણના હાર હોય, પછી રૂપાના હાર હોય, પછી ભગવાનને થાળ જમવાની ઘોડી હોય, તો આ બધી આપણે સોનીને બોલાવી અને ધોવરાવી નાખી અને સાફ સૂફ કરાવી હો. અને આજથી 5 દિવસ સુધી હવે ભગવાનને ભારે ભારે વસ્ત્ર ધારણ કરાવવાના હોય. હવે લોકલ વસ્ત્ર હોય ને એ નહીં, ભારે ભારે આમ જરદોશી વાઘા કહેવાય, સારામાં સારું ઊંચ પ્રકારનું ભરત ભરેલું હોય ને, આવા વાઘા ભગવાનને ધારણ કરાવવાના હોય. અને આજના દિવસથી ભગવાન આગળ ઘીનો દીવો થાય. કેનો દીવો થાય? ઘીનો દીવો થાય હો. જો કે કાલે એની katha કાળી chaudas ના દિવસે આવશે ઘીના દીવાના મહિમાની, પણ નિયમ પ્રમાણે એકાદશીથી આપણે સૌ કોઈને ઘીનો દીવો ભગવાન પાસે કરવાનો હોય અને તમારા ઘરે પણ ઘીનો દીવો આપણે કરવાનો હોય. પણ એ chaudas ની katha ની અંદર આવશે તો આપણે કાલે એ katha સાંભળશું. અત્યારે અહીં જ ભગવાનના નામની સાથે katha ને વિરામ. સહજાનંદ સ્વામી મહારાજની જય.